હિન્દુ ધર્મના વિવિધ સંપ્રદાયો પર Dwarka પીઠના શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીના નિવેદનને ગિરનારના સાધુ મંડળે ટેકો જાહેર કર્યો છે. ગિરનારના સાધુ મંડળના પ્રમુખ ઇન્દ્ર ભારતી બાપુએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે એ હિન્દુ વિરુદ્ધ જે સંપ્રદાય કાર્ય કરી રહ્યું છે તેને લઈને શંકરાચાર્યએ કરેલા નિવેદનને અમે સમર્થન કરીએ છીએ. સનાતન ધર્મમાં વિક્ષેપ કરનારાઓને પાઠ ભણાવવા માટે શંકરાચાર્યજી મેદાને ઉતર્યા છે અને તેને ગિરનાર સાધુ મંડળ ખુલ્લું સમર્થન આપે છે.
હિન્દુ વિરુદ્ધ જે સંપ્રદાયો ઊભા થઈ કરી અને હિન્દુ વિરુદ્ધ જે કાર્ય કરે છે એના વિશે આજે શંકરાચાર્યના ચતુર્માસ દરમિયાન જે શંકરાચાર્યે જે નિવેદનો દીધા છે એની અંદર અમે એને સમર્થન કરીએ છીએ. જે આપણા ભારતની અંદર જે આપણા ફંડ ફાળા કરી અને એ બધો ધન વિદેશ તરફ મોકલે છે.